ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran 4 swadhyay પોથીમાં પર્યાવરણ વિશે સોલ્યુશન જોવાના છીએ. ભાગ નંબર 2 છે. પાઠ નંબર આપણે 3 છે, નંદુ સાથે એક દિવસ. પાઠ 1 રોજ નિશાળે જઈએ અને પાઠ 2 કાનથી કાન, એની લિંક પણ નીચે આપેલી છે. તો વિડીયો ના જોયા હોય તો તમે એ ફટાફટ જોઈ લેજો. પ્રશ્ન પેલો જોઈ લઈએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો કે કયા કયા પ્રાણીઓ ઉપર સવારી કરી શકાય તે પ્રાણીઓના નામ લખો. તો ઘોડો, હાથી, ઊંટ, ગધેડો, બળદ, ભેંસ. બીજો પ્રશ્ન છે, તમે કયા કયા પ્રાણીઓ ઉપર સવારી કરી છે તે પ્રાણીઓના નામ લખો. તો હાથી, ઊંટ, ઘોડો, બળદ, ભેંસ અને ગધેડો. ત્રીજો પ્રશ્ન છે, ત્રીજો પ્રશ્ન, જૂથમાં કે ટોળામાં રહેતા હોય તેવા પ્રાણીઓ કે પશુ, પંખી, જીવજંતુના નામની યાદી બનાવો. તો હાથી, ગાય, ભેંસ, બકરી, ઘેટાં, કબૂતર, વાંદરો, કીડી, આ બધા જ પ્રાણીઓ જે છે એ ટોળામાં રહેતા હોય છે. ત્રીજો પ્રશ્ન, ચોથો, કયા કયા પ્રાણીઓને પાળી શકાય છે તેવા પ્રાણીઓના નામ લખો. તો બિલાડી, કૂતરો, ગાય, ભેંસ, બકરી, ઘેટું, સસલું અને બળદ. પાંચમો બીજો પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડો, પ્રાણીઓના નામની સાથે તેમના રહેઠાણની જોડી બનાવો. તો કીડી એની સામે આવશે દર, પછી હાથીમાં જંગલ, ઘોડો તબેલો, બતક તો પાણીમાં રહેશે, મધપૂડો મધમાખી તો મધપૂડો, ચકલી તો માળો, વાઘ તો બોળ, સાપ તો રાફડો અને માણસ તો ઘર અને બકરી તો વાડો. પછી પ્રશ્ન 3 છે, કલ્પના કરો કે પ્રાણીને વાછા મળે છે અને એ તમારી આગળ પોતાની તકલીફો કહે છે. તેની તકલીફો એની ભાષામાં લખો. કોઈ પણ પ્રાણીનું ઉદાહરણ લઈને લખો. જેમ કે હું એક બળદ છું. તો હું એક ગધેડું છું. માણસ મને ખૂબ હેરાન કરે છે. મારી ઉપર સતત ભાર મૂકીને જ્યાં ત્યાં લઈ જાય છે. ક્યારેક મારી ઉપર ખૂબ જ ભારવાળી વસ્તુ મૂકવામાં આવે છે. મારું કંઈ વિચારતા નથી. ક્યારેક મને ખૂબ ભૂખ લાગી હોય તો પણ એ મારી ભૂખને જાણતા નથી અને તરત ખોરાક આપતા નથી. ક્યારેક તરસ લાગી હોય તે જ સમયે પાણી પણ મળતું નથી. ક્યારેક મને ખૂબ ઊંચા વિસ્તાર એટલે કે ઊંચો પહાડ હોય કે એની ઉપર બેસીને તે કે માણસ મારી ઉપર બેસી યાત્રા કરવા નીકળે છે. મારે જીવનમાં ઘણી બધી તકલીફો છે.
ચોથો ક્વેશ્ચન છે કે કોને શું કહેવાય જણાવો. તો કુટુંબના સભ્યોની વિગત, એના જવાબ કે તમારી સાથેનો સંબંધ. તો પપ્પાના ભાઈ એને કાકા કહેવાય, મમ્મીની બહેન એને માછી, મમ્મીની મમ્મી તો નાની, પપ્પાના પપ્પા તો દાદા અને મમ્મીના ભાઈ તો મામા અને પપ્પાની બહેન ફોઈ. પ્રશ્ન 5, અન્ય જૂથોથી શબ્દો જુદા પડતા શબ્દ પર વર્તુળ કરો. તો જોઈએ કાચબો, હરણ, બતક, મગર અને માછલી. તો એમાં હરણ અલગ પડશે. પછી સિંહ, રીંછ, શિયાળ, વાઘ, તો એમાં બળદ અલગ પડશે. પછી આમાં ગેંડો, ચકલી, કાબર, કબૂતર, મોર. પછી આમાં ઊંટડી અલગ પડશે, સોરી બળદ અલગ પડશે. પછી ગરોળી, કીડી, કરોળિયો, વરુ, તો આમાં વરુ અલગ પડશે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના જવાબ લખો કે જૂથમાં કે સમૂહમાં રહેવાથી કયા કયા ફાયદા થાય છે તે જણાવો. તો જૂથમાં કે સમૂહમાં રહેવાથી રક્ષણ મળે છે, તાકાત વધે છે, સાથે મળીને રહેવાથી વધુ મજા કરી શકાય છે, એકબીજાને તરત મદદ મળી રહે છે અને દુશ્મન પણ દૂર ભાગે છે અને પ્રાણીઓનો ભય રહેતો નથી. એકલા રહેવાથી શું શું તકલીફ પડે તે જણાવો. તો ખૂબ કંટાળો આવવા લાગે છે, પોતાની અમુક સમસ્યાઓ બીજાને જણાવી શકતા નથી, જીવન એકલવાયું બની જાય છે, સમસ્યાનો ઉકેલ ઝડપથી મળતો નથી, એકલા રહેવાથી કોઈની મદદ લઈ શકાતી નથી, એકલા રહેવાથી ડર પણ લાગે છે અને પ્રાણીનો ભય પણ રહે છે. પછી તમારી આસપાસ કીડીઓના દર શોધી કાઢો, તેનું અવલોકન કરો, તેઓ કઈ કઈ પ્રવૃત્તિ કરે છે તે ખોરાક તે લખો. તો કીડી પોતાના દરમાંથી નીકળી ખોરાક શોધે છે. એકની પાછળ એક એમ અનેક કીડીઓની હાર હોય છે. કીડીઓ પોતાનો ખોરાક લઈને દર તરફ પાછી વળે છે. જો કીડી પોતાનો રસ્તો ભૂલી જાય, દરનો રસ્તો, તો બીજી કીડી કે ગંધ જે છોડીને ગઈ હોય એના દ્વારા કે રસ્તો શોધી લેશે. હવે છે સાતમો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ઘોડાના પગે કે ડાબલા હોય છે. પછી જીરાફ જમીન પરનું સૌથી ઊંચું પ્રાણી છે. બચ્ચા હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે. સૌથી મોટા કાન હાથીને હોય છે. બળદનો ઉપયોગ ખેતી કરવા થાય છે.
આ રીતે ચેપ્ટર નંબર 3 નંદુ સાથે એક દિવસ એ સ્વાધ્યાય પોથી પાઠનું કે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો આ વિડીયો અહીં હવે પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીશું આપણે નવા વિડીયોમાં એક નવી શરૂઆત સાથે. તો મળીએ નવા વિડીયોમાં.